આજના સમયમાં લોકો જીવનના વિવિધ ક્ષેત્રોમાં અનિશ્ચિતતા અને માનસિક તણાવનો સામનો કરી રહ્યા છે, ત્યારે સાચા જ્યોતિષ માર્ગદર્શનની જરૂરિયાત વધુ અનુભવાઈ રહી છે. ત્યારે આવી જ પવિત્ર ભાવનાથી પ્રેરાઈને અમદાવાદ સ્થિત એસ્ટ્રો ગુરુ દીપક જૈને તાજેતરમાં નિઃશુલ્ક જ્યોતિષ સલાહ શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વ્યક્તિઓએ લાભ લીધો હતો.
નમસ્કાર. આજે આપણે વાત કરી રહ્યા છીએ મારા ફ્રી માર્ગદર્શન માટેની. હું મારા એક મહારાજ સાહેબ જોડે હતો ત્યારે ચર્ચાની અંદર વાત થઈ કે આ રીતે લોકોની સેવા કરવી એ બહુ વ્યાજબી ગણાય. એટલે સૌથી પહેલું આયોજન અમારા એક જૈન સમુદાયના મુનિવર ભગવંતે ગોતા ખાતે કરી આપ્યું. ગોતા જૈન સંઘને ત્યાં અમે સૌથી પહેલું આયોજન કર્યું. એની અંદર લગભગ 20એક જણાએ હાજરી આપી હતી. એ 20એક જણા એ સમજીને આવ્યા હતા કે ફ્રીમાં તો શું બતાડશે, પરંતુ જ્યારે 20 જણા આવ્યા તો હું ત્યાં લગભગ 3થી 4 કલાક મારા નીકળ્યા હતા. અને 20ની પાછળ બીજા સમજો કે તમે 10-15 જણા આવ્યા કે જેમની મેં કુંડલી જોઈ, એમની બર્થ ડેટ, બર્થ ટાઈમ અને બર્થ પ્લેસ, આ ત્રણ વસ્તુ મારે જરૂર પડે. એ ત્રણ વસ્તુ લઈને તરત જ મેં મોબાઈલની અંદર એન્ટર કરી એ લોકોને 5 મિનિટની અંદર એમનું જે પણ કંઈ પ્રોબ્લેમ હોય એ બતાડતો અને એમના કહેવા પ્રમાણે એના નિરાકરણ માટે મેં એક તૈયાર પીડીએફ બનાવી કે જેની અંદર કયો સ્તોત્ર બોલવાનો, કયો શ્લોક બોલવાનો, કયા મંત્ર બોલવાના. જો વ્યક્તિ સંસ્કૃત બોલવામાં અસક્ષમ હોય તો એના જે વૈકલ્પિક ઉપાયો હોય, જેમ કે સૂર્ય હોય તો સૂર્યને પાણી ચડાવવું, જૈન શાસ્ત્ર પ્રમાણે પદ્મપ્રભુ સ્વામીજીને અભિષેક કરવો, એ રીતના જે નવે નવ ગ્રહોના ઉપાયો હોય દરેક જણાને ઉપાયો આપ્યા. આના પછી અમે લોકોએ આયોજન કર્યું રાણીપ જૈન સંઘમાં. રાણીપ દિગંબર જૈન મંદિર જે પાર્શ્વનાથ ભગવાનનું રોનક પાર્ક સોસાયટીમાં છે, ત્યાં લગભગ 50થી 100 જણાએ ત્યાં હાજરી આપી. દરેક જણાના પ્રશ્નોનું નિરાકરણ કર્યું, દરેકને આ જ રીતે સમજણ આપી અને બીજું પણ એમને ક્રિસ્ટલનું એડ કર્યું કે કયા બ્રેસલેટ પહેરવાથી શું થઈ શકે. જો મોટા ખર્ચા ના કરી શકીએ તો આપણે નાના બ્રેસલેટ પણ પહેરી શકીએ છીએ. પણ જો એ પોતે મંત્ર જાપ કરે, પોતે શ્લોક વાંચે, પોતે સ્તોત્ર વાંચે તો એનાથી જે ફાયદો થતો હોય, કારણ કે દરેક મંત્રમાં કોઈને કોઈ બીજ મંત્રનો સમાવેશ થતો હોય છે. બીજ મંત્ર એટલે શું? બીજ એટલે બીજ, કે આજે તમે વાવ્યું એટલે કાલે એનું ઝાડ તો ઉગવાનું જ છે. તો એ બીજ મંત્રની સાથેના જે એમને મંત્રો આપવામાં આવ્યા, એમને જે સામાયિક કરવાનું કીધું, જે જૈન શાસ્ત્ર પ્રમાણે સામાયિક એક જરૂરી વિધિ છે, તો એ સામાયિક દરમિયાન દરેક જણા જો એમાં મંત્ર જાપ કરે અને સ્તોત્રનો જાપ કરે તો ગેરંટીડ કોઈ પણ ગ્રહ ગમે તેવી ખરાબ અસર કરવાવાળો હોય એ ધીમે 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 એની ખરાબ અસર છોડે છે અને સારું તમને ફળ પ્રદાન કરે છે.
દરેક સમાજ, દરેક સંસ્થા, દરેક લોકોને મારી વિનંતી છે કે જો કોઈને પણ એસ્ટ્રોલોજી સંબંધિત ફ્રીમાં ગાઈડન્સ જોઈતું હોય, ફ્રીમાં ગાઈડલાઈન જોઈતું હોય, તો હું દરેકે દરેક, ભલે કોઈ પણ હિન્દુ સમાજ હોય, જૈન સમાજ હોય, હું ત્યાં આવીને દરેકને ફ્રીમાં માર્ગદર્શન અને ફ્રીના ઉપાયો આપવા માટે તૈયાર છું. પણ જો કોઈ વ્યક્તિ એ કે ના, મને તો ઇન્ડિવિજ્યુઅલ ફ્રીમાં જોઈએ, તો એ સેવા હું ઇન્ડિવિજ્યુઅલની ફ્રીમાં આપતો નથી. એટલે આ સેવા માત્ર ને માત્ર સમાજને સમર્પિત છે. એટલે ગમે તે સમાજ હશે એ દરેકને હું ફ્રીમાં સેવા આપીશ. અને આવી સેવા માટે તમે મારા મોબાઈલ નંબર 9558816181 ઉપર સંપર્ક કરી શકો છો. તમે મને કોલ પણ કરી શકો છો, તમે મને વોટ્સએપ પણ કરી શકો છો. તમે ઓનલાઈનમાં એસ્ટ્રો ગુરુ દિપક જૈન માત્ર ગૂગલમાં લખશો તો તમે પોતે જોશો કે લોકોએ મને 550થી ઉપર 600ની આસપાસ 5 સ્ટાર રિવ્યૂ આપવામાં આવ્યા છે. તમે દરેકના રિવ્યૂ વાંચશો તો એક દરેક જણાએ પોતાના મનમાં જે હતું એ એમણે જાતે લખેલું છે. ત્યાંથી પણ તમને મારો કોન્ટેક્ટ મળી શકે છે. મારી વેબસાઇટ થકી પણ તમે મને જોડાઈ શકો છો. મારી યુટ્યુબ ચેનલ પણ આ જ નામે છે, મારું ટ્વિટર પણ આ જ નામે છે, મારું ઇન્સ્ટાગ્રામ પણ આ જ નામે છે, મારું ફેસબુક પણ એસ્ટ્રો ગુરુ દીપક જૈનના નામે જ છે. તમે ગમે ત્યાંથી મને સંપર્ક કરી તમારા સમાજમાં આયોજન કરી શકો છો, જ્યાં મારા તરફથી 100% તમને ફ્રીમાં સર્વિસ મળશે. જો આવું કંઈ હોય તો મને જણાવજો. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. એસ્ટ્રો ગુરુ દીપક જૈન તરફથી આપ બધાનો દિવસ શુભ રહે. મારી તરફથી સર્વને શુભકામનાઓ.